સ્વામિનારાયણ મંદિર પાસે આવ્યા ને અહીંયા જો ફરાળી પાણીપુરી મળે છે શ્રાવણ માસ નિમિત્તે.
પાપડી શું ભાવ છે?
જો બતાવ, ફરાળી પકોડી મળે બોલો અહીંયા દુકાન. જો ગરમા ગરમ ખાજા બન
પચાસ રૂપિયા સો ગ્રામ.
એ મળે અને બટાકામાંય મસાલામાં મળે.
તો ગાઈઝ, અત્યારે અમે ફરાળી પાણીપુરી ખાવા માટે ઊભા રહ્યા છે અને મારે આજે શનિવાર છે એટલે ઉપવાસ છે, તો ફરાળી પકોડી તો ખાઈ શકીએ છીએ આપણે. એટલે નાસ્તો આપણને મળી ગયો છે મિત્રો, બરાબર છે. તો ફરાળી પાણીપુરી ખાઈશું આપણે આજે.
અને કોઈને પણ ફરાળી પકોડી ખાવાનું મન થાય તો ઘી કાંટા સ્વામિનારાયણ રોડ છે ને ત્યાં મળે છે. આવજો મિત્રો, પપ્પુ પકોડી છે. શ્રાવણ મહિનો આ ફરાળી પાણીપુરી મળશે અહીંયા, ફરાળી પકોડી મળશે જો શ્રાવણ માસ નિમિત્તે. જો અહીંયા ગીર્દી જો કેટલી છે, અમે તો હજી લાઈનમાં ઊભા ફરાળી પાણીપુરી ખાવા માટે. અને આ છે સ્વામિનારાયણ મંદિર રોડ. ખાખીના ખાજા એ બધું ફરસાણ પણ મળે છે. હા, આમાં લઈ લઈશ.
એ બેન વિડીયો બનાવશે પહેલા.
તો જો અહીંયા રગડોય પણ ફરાળી છે અને આ મસાલોય ફરાળી છે, પાણી પણ ફરાળી છે.
હા, તો રગડો અને બે મિક્સમાં બનાવજો. હા, તો એવો
મિત્રો અહીંયા ફરાળી પકોડી વીસ રૂપિયાની ચાર. હા, એટલે મસ્ત મસાલો બનાવ્યો.
બસ હવે ટ્રેડ સિક્રેટ હોય અમુક.
જો હજુ આટલી ગીર્દી છે અહીંયા ફરાળી પકોડી ખાવા માટે. ને અહીંયા સામે છે દિનેશે ફરાળી પકોડીની ડીશ બનાવડાવી. જો કેવો છે ટેસ્ટ? મસ્ત, એકદમ સરસ છે.
હમ
જો કોરીપુરી આટલી સરસ છે. આ મોરૈયો, સાબુદાણા, રાજગરો અને ચોથો કયો લોટ કીધો?
ભાખરી, ફરાળી ભાખરી.
હા, એના લોટની બને પૂરી. કેવી લાગી દિનેશ? હવે ખાવા એકદમ સરસ ટેસ્ટ છે ને? હે, કોઈને પણ ખાવી હોય તો એકદમ સરસ ટેસ્ટ છે, અહીંયા આવજો ફરાળી પકોડી ખાવા. તો આ સીધે સીધો રોડ બહાર નીકળીએ ને એટલે આવી જાય દિલીપ રોડ.
સામે એલઆઈસીની ઓફિસ છે ને, એની સામેની ગલીમાં જ આવવાનું. સામેની ગલીમાં આવો એટલે સીધી પાણીપુરીની લારી આવી જાય.
રતનપુરની સામે.
હા, રતનપોળની સામેની ગલીમાં. અને આ છે રિલીફ રોડ. તો મિત્રો, આ ફરાળી પાણીપુરીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અહીંયા એ ખાણીપીણી બજાર બની ગઈ છે. અમારા વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અત્યારે અમે નીકળ્યા છે ટંકસરમાંથી. આટલો ટ્રાફિક છે ટંકસર. પાછળ જો, પાછળ આટલો ટ્રાફિક છે. જો, ધીરે ધીરે ગાડી આગળ વધે એટલો ટ્રાફિક છે. રાખડીની સિઝન છે ને.